વિશ્વ યુદ્ધથી લઈને ના ખતરા સુધી 2026 માટે બાબા વેંગાએ કરી ચાર એવી ડરામણી ભવિષ્યવાણીઓ જેણે દુનિયાને હચમચાવી દીધી. વિશ્વના સૌથી પ્રખ્યાત અને રહસ્યમય ભવિષ્યવેત્તા બાબા વેંગાની ભવિષ્યવાણીઓ ફરી એકવાર ચર્ચામાં છે અને તેનું કારણ છે વર્ષ 2026 માટેની તેમની અત્યંત ખતરનાક ચેતવણીઓ. બલ્ગેરિયાના આ દ્રષ્ટિહીન સંતે 1996માં મૃત્યુ પામ્યા તે પહેલાં જ સંકેત આપી દીધો હતો કે 2026નું વર્ષ માનવ ઇતિહાસમાં અભૂતપૂર્વ તબાહી લઈને આવશે. બલ્ગેરિયાના પ્રખ્યાત દ્રષ્ટિહીન ભવિષ્યવેત્તા બાબા વેંગા, જેમની ભવિષ્યવાણીઓ જેમ કે 9/11 હુમલો અને સોવિયત યુનિયનનું પતન સાચી પડવાના દાવા કરવામાં આવે છે, તેમણે વર્ષ 2026 માટે વિશ્વને ડરાવી દે તેવી ચાર સૌથી ખતરનાક ચેતવણીઓ આપી છે. 1996માં મૃત્યુ પામ્યા તે પહેલા બાબા વેંગાએ 2026ને સૌથી મોટા ખતરાનું વર્ષ ગણાવ્યું હતું, જે માનવતા પર અભૂતપૂર્વ સંકટ લાવી શકે છે. બાબા વેંગાની ભવિષ્યવાણીઓનું વિશ્લેષણ કરનારાઓ દાવો કરે છે કે 2026માં એક મોટો વૈશ્વિક સંઘર્ષ અથવા ત્રીજું વિશ્વ યુદ્ધ શરૂ થઈ શકે છે. તેમણે સંકેત આપ્યો હતો કે આ યુદ્ધ અગાઉના યુદ્ધો કરતાં વધુ વિનાશક હશે અને તેમાં પરમાણુ હથિયારોનો ઉપયોગ થવાની પણ શક્યતા છે. આ સંઘર્ષ વિશ્વના ઘણા મોટા દેશોને અસર કરશે, જેના કારણે વૈશ્વિક વ્યવસ્થા ખોરવાઈ જશે. 2026 માટે બાબા વેંગાએ ભયાનક કુદરતી આફતોની ચેતવણી આપી છે. આમાં ભીષણ ભૂકંપ, જ્વાળામુખી ફાટવા અને આબોહવા પરિવર્તન સાથે જોડાયેલી ગંભીર ઘટનાઓનો સમાવેશ થાય છે. તેમનું માનવું હતું કે આ આફતો પૃથ્વીના મોટા ભાગોને અસર કરશે અને વિશ્વની લગભગ 7થી 8% વસ્તીને પ્રભાવિત કરી શકે છે. આ ઘટનાઓ વિશ્વના વિવિધ ભાગોમાં ભારે વિનાશ લાવી શકે છે. સૌથી ડરામણી ભવિષ્યવાણી એલિયન્સના સંપર્કની છે. નવેમ્બર ડિસેમ્બર 2026માં એક વિશાળ અંતરિક્ષ યાન પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ કરશે, જે સૌથી પહેલા એલિયન સંપર્ક હશે. આ ભવિષ્યવાણી હાલમાં જ શોધાયેલા ઇન્ટરસ્ટેલર ધૂમકેતુ 3 ATLAS સાથે જોડવામાં આવી છે.
નાસાના અહેવાલ મુજબ, આ ધૂમકેતુ જુલાઈ 2025માં ચીલીના એટલસ ટેલિસ્કોપ દ્વારા શોધાયો હતો, જે આપણા સૌરમંડળની બહારથી આવ્યો છે. જો કે નાસા તેને કુદરતી ધૂમકેતુ ગણે છે. બાબા વેંગાએ ભવિષ્યવાણી કરી હતી કે આવનારા સમયમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ AI માનવતા માટે એક ગંભીર ખતરો બની જશે. તેમ છતાં આ ભવિષ્યવાણી લાંબા ગાળાની છે, પરંતુ 2026માં AI સંબંધિત મોટી પ્રગતિ અથવા ઘટનાઓ બની શકે છે, જે માનવ જીવન અને નોકરીઓ પર મોટો નકારાત્મક પ્રભાવ પાડી શકે છે. બાબા વેંગાની ભવિષ્યવાણીઓને કેટલાક લોકો અંધશ્રદ્ધા માને છે, જ્યારે તેમના અનુયાયીઓ તેની સચોટતામાં વિશ્વાસ ધરાવે છે. પરંતુ આ ચેતવણીઓએ નિશ્ચિતપણે વર્ષ 2026ને લઈને વિશ્વભરમાં ચિંતા અને ઉત્સુકતા વધારી દીધી છે.